રાધનપુર નગરપાલિકાની ચૂંટણીને અનુલક્ષીને આજે વોર્ડ નંબર 4ના આ કાર્યાલયના ઉદ્ઘાટન પ્રસંગે ઉપસ્થિત આપણા લોકપ્રિય ધારાસભ્ય શ્રી લવિંગજીભાઈ ઠાકોર, આપણા શહેર પ્રમુખ રાજુભાઈ, આપણા વરિષ્ઠ આગેવાન બાબુ કાકા, આપણા ચારે ચાર ઉમેદવાર અને ભારતીય જનતા પાર્ટીના તમામ કાર્યકર્તા બંધુઓ, મિત્રો, આ વખતે પ્રજામાં એક મન બની ગયું છે, કારણ કે છેલ્લા 15 વર્ષથી રાધનપુરમાં કોંગ્રેસની બહુમતી આવે છે. એક વખત મારી પેનલમાં અમે ત્રણ જણા જીત્યા હતા, પણ કોંગ્રેસના મિત્રો બધા ભાજપમાં ભર્યા એટલે ભાજપની બોડી આવી, પણ લોહી કોંગ્રેસનું હતું, એટલે આપણે રાધનપુર નગરને જેટલું કામ આપવું જોઈએ એટલું આપી ના શક્યા. અને
રાધનપુર નગરપાલિકાની ચૂંટણી વોર્ડ નંબર 4ના ભારતીય જનતા પાર્ટીના કાર્યાલયનું આપ અને રાધનપુર શહેર ભાજપ પ્રમુખ અને અન્ય કાર્યકર્તાની ઉપસ્થિતિમાં ઉદ્ઘાટન. આ વોર્ડની શું પરિસ્થિતિ છે અને કેવી જીતની આશા છે, શું કહેવા માંગો છો?
બસ, આજે રાધનપુર નગરપાલિકાની ચૂંટણી ચાલી રહી છે. એના અંતર્ગત આજે રાધનપુર વોર્ડ નંબર 4માં જે કાર્યાલયનું ઓપનિંગ થયું, એમાં શહેર પ્રમુખ બાબુભાઈ, બીજા અન્ય એ યુવાનો, દરેક સમાજના યુવાનોએ ઉત્સાહભેર એનું ઓપનિંગ કર્યું છે. અને સાથે સાથે આ 4 નંબર વોર્ડમાં ચાર ઉમેદવારોની પેનલ છે, એને જંગી બહુમતીથી જીતાડવા આજે કમર કસી છે અને ઉત્સાહ આનંદ અનેરો છે. આ 4 નંબર વોર્ડની ચૂંટણીમાં તો નક્કી જીત થઈ છે, કેમ કે આજે અઢારે આલમના દરેક સમાજના યુવાનો, આગેવાનો, વડીલો થનગની રહ્યા છે, કારણ કે રાધનપુરમાં 10 વર્ષથી કોંગ્રેસનું શાસન હતું. આ લોકોએ કોઈ કામ કર્યા નથી, ભ્રષ્ટાચાર સિવાયનો કોઈ વાત કરી નથી. એટલે મારા રાધનપુર નગરપાલિકામાં 4 નંબર વોર્ડમાં હીરાબેન બંકિમભાઈ મકવાણા, બીજા ઉમેદવાર મુક્તાબેન શાંતિલાલ પટેલ, ગોવાભાઈ હેગાભાઈ ભરવાડ, નમેશ પ્રદીપભાઈ જોશી એવા તરવરિયા યુવાનોને જે ટિકિટ આપી છે, જે લોકોનું સેવાનું કાર્ય કરી શકે એવા લોકોને ટિકિટ આપી છે. એટલે રાધનપુરની દરેક સમાજના લોકોએ નક્કી કરી લીધું છે કે આ 4 નંબર વોર્ડ જંગી બહુમતીથી જીતશે. એવી રીતે આખા રાધનપુરમાં જે અમારા 28 28 ઉમેદવારો છે એ જંગી બહુમતીથી જીતવાના છે અને લોકોના એ સેવાના કાર્ય કરવાના છે અને રાધનપુરને એક રૂડું રૂપાળું સુંદર શહેર બનાવવા માટે રોડ રસ્તા હોય કે પાણીની સમસ્યા હોય, ગટરની સમસ્યા હોય કે રાધનપુરને મીઠા પાણીની સમસ્યા હોય, એ અમે હલ કરવાના છીએ. એટલે આજે ખૂબ ઉત્સાહભેર, આનંદભેર એ યુવાનોએ અને તમામ સમાજના લોકોએ કાર્યાલયના ઓપનિંગમાં હાજર રહ્યા છે. એ બદલ દરેક સમાજનો ખૂબ આભાર અને આપના માધ્યમથી અપીલ કરું છું કે આ દરેક સમાજના લોકોને એ ભારતીય જનતા પાર્ટીના કમળને મત આપી અપાવી વિજય બનાવો, એ જ વિનંતી. ભારત માતા કી.
4 નંબરનો વોર્ડ કેટલા મતોથી જીતી શકો છો?
4 નંબરનો વોર્ડ છે એ ખરેખર એક જ લોકોનો અવાજ છે, એટલે લગભગ 1500 મતેથી ઉપર અમે અહીંયા લીડ લેવાના છીએ. 100% વોર્ડનો વિશ્વાસ છે કે અમારી જનતા, જે આ સમાજની 4 નંબર વોર્ડની જનતા એ કમળના પડખે છે, એ વિકાસના પડખે છે. મોદી સાહેબે વાત કરી છે, સૌનો સાથ, સૌનો વિકાસ અને સૌનો વિશ્વાસ, એટલે 1500 મતેથી અમે આ વોર્ડને જીતવાના છીએ, એમાં કોઈ મેન નથી. બોલો ભારત માતા કી.
રાધનપુર નગરપાલિકાની ચૂંટણીમાં તમે રાધનપુર શહેર ભાજપ પ્રમુખ બન્યા પછી પ્રથમ ચૂંટણી આવી છે, તો શું ભારતીય જનતા પાર્ટીને રાધનપુર નગરપાલિકા ભેટ આપશો?
હા, 100%. રાધનપુર નગરપાલિકાની ચૂંટણી મારા શહેર પ્રમુખ બન્યા પછી પ્રથમ ચૂંટણી આવી છે અને મને રાધનપુર શહેરની તમામ સમાજના આગેવાનો પર મને એટલો વિશ્વાસ છે કે આ વખતે મને 28એ 28 સીટ.